હવે આ ઘર ખાલી કરાવે છે ને સોસાયટી બનાવી દેવી, ભાડું વધારે આવે ને. એટલે આવો, એટલે હું અહીંયા આવતો હતો,
આવો શેઠ. હું બજાર હેડ્યો તો.
એટલે હું સંપલે પહેરવા રહ્યા ને એમને એમ આવ્યો.
ચમ એમ તો હું થયું તે?
હવે તમે ઘર ખાલી કરી નાખજો.
ચમ કોઈ ભૂલ થઈ અમારી?
ના ના, તમારી કોઈ ભૂલે નહીં કે કોઈ એવું નહીં, પણ તમે હવે બધા ભાઈ થઈ અને બે દાડામાં રૂમ ખાલી કરી આલજો.
તો હા,
અમારે સોસાયટી બનાવી છે ને, એટલે કે તમારી ભૂલ નહીં, તમે રહ્યા ભાડિયાત મારા જોડે કમ્પ્લીટ રહ્યા આટલા દાડા.
પણ કદાચ મહિનો બે મહિના ટકા એવું.
ના, એવું કોઈ ટકા એવું છે ને, બિલર કાલે માપણી કરવા આવવાનું, આ બધું પાડી નવા શેરથી બનાવવાનું છે, એટલે તમે તાર ખાલી કરી નાખજો.
હમ હા, હારું હેડો તો.
હવે હું અંદર આવતો ને તમારે બધા બહેન કહેજો, બરાબર બરાબર.
હા, એ તો હું કહી દઉં ને, કોઈનું ભાડું બાકી નહીં ને
ના ના, ભાડું તો કમ્પ્લીટ છે, અને ભાડું નહીં આવે તો આ મહિનાનું સાલ છે, હું એવો મોણો નહીં.
એવું?
હવ પણ નવા શેર મળી રહ્યા તો હું બોલાવી લઈશ, પણ હાલ.
આ શેઠને અસુબાનું હોય થયું, અમને ખાલી કરવાનું કીધું. નક્કી કરતો અમારે ભયમ થઈ ખાધો એને બોલ્યો હશે ને એટલે લગભગ. હા, એ જણા
એટલે વાઘઈ, એટલે આપડે કોક સારો ધંધો હેડે છે તો આપડે કોક હવે નવું વિચારો, કોક વિચારો.
હા હા, પણ વિચારો, પણ આ આ ભાઈ મોને તાણે વિચારે કે આપણે.
તો વિચારો તમે તાર.
હું શું કહું, આપડે એક માર ડોસી લાવી દેવો રી.
હા હા, તો લાવી દો, અમે થોડો ટીકો કરશો, બીજું શું?
વાઘે તમે કરશો?
હા તો મુએ ટેકો જ કરે, પણ ડોશી લાઈન પર તઈ નોખા જતા જ ના મજા આવે.
શું કરો હોય લે?
હા
કોઈ નહીં, આ બેઠા હો.
આ બેઠા હતા.
તો એક વાત કહું,
શું
હા કો.
હાલ શેઠ આયા તા હોય
હા,
હોય?
બાલે ચોપે તે ના
હા,
એટલે શું કીધું શેઠે?
ના પાડીને જ્યાં કે આ ઓયડી ખાલી કરી દેજો. હવે આપણે આ બધા ભયાની,
જી ઉડ્યું.
અમાર અમાર ભાઈ અમાર ભાઈ બધી ઓળીઓ.
એટલે શેઠ તો કોઈ દાડ ના કહી.
આપણે બધા ભયાની વળી.
એટલે શેઠ તો ના એવી રીત કોઈ દાડ ના કહે. આ તો રેવાનું કીધું નહીં આપણે.
એટલે મેં પૂછ્યું કે અમારો કોઈ ગુનો નહીં?
હા
તે કે ના, ગુનો નહીં, તમારી કોઈ ભૂલે નહીં, પણ કે મારે હોય પેલું બનાવવું હે ને એટલે
હા હા, શું બનાવ?
આ કે આ મકાન છે આમાં પાલવતો નહીં એટલે મોટી સોસાયટી બનાવે.
હે તો હરખા, તો આપણે બારે બાર એક બાપના બારે બાર રખડશે નહીં.
હા,
બારો બાર બાર અમે બાર છો ને બાર રખડો વળી.
હું કહું એ ગાડી ચોક ગાડીઓ લ્યો લ્યો ચોક લ્યો.
હા, કોઈ ટેકો તો હાલો ને ગાળિયાની વાતો કરે.
તો હરખા, હું તો ટેકો આલવા તૈયાર છું, લે તું લેતો હતો.
આ તું હાલે, આ બે ચો જાય ભાઈ, હજુ પેલા બધા ચો જાય.
એટલે પણ હું હાલવા તૈયાર છું. એક કામ કરો, આપડે ગાડીઓ નહીં, આપડે ચોક તંબુ બંબુ તોણી પડ્યા રહો.
છસો રૂપિયા તો આપણા આમ તો ચાલે આમ.
હા, છસો રૂપિયા બધાને ભાગમાં આવી જાય હારા રે.
હલો, એ બધું ના કરો, બધું સેમ જ પેક કરો, હવાર ખાલી કરવાનું,
હા, તે આ બધો સામાન તો પેક તૈયાર કરી નાખવાનો, તો હવાર ખાલી કરવાનું.
ખાલી જ કરવાનું.
હા તો કરી દઈએ હું વળી.
હા હા, તો કરી દે પછી તો છે.
તમારા આમ એકે બોલ્યો જ નતો કોઈ?
ના ના, કોઈ નહીં બોલ્યું.
તો શેઠ છે એમ એમ છે એમ કીધું ખાલી કરવાનું.
શીખર હવે શેઠને ખબર
મેં એમ તો પૂછ્યું મને કે ના તમારી કોઈ ભૂલ નહીં, પણ કે મારે સોસાયટી બનાવવાનું હોય.
સોસાયટી બનાવવાની એમ તો આપણે કે શેઠને ના કે પાછળના ભાગમાં રહે તમે નહીં ચાલે કે
હાલ નહીં કે બની જાય કે બોલાવી દે એમ કીધું.
એમ કીધું એમ.
હોય.
હા, રડો તો એમ રાખો.
તો એટલે કોક એમ કોમ હશે એટલે
હા, એ તો જે હોય. લો હાલ હાલ સેમન પેક કરો.
લે સામાન પેક કરો.
આપણા ભાઈ તો આપણા ભાઈ કોઈ રાખ્યું નહીં હવે.
ના, એમ ના કે ભાઈ બધું રાખ્યું છે.
ગઈ લો, અમે સામાન પેક કરો, તમે ચોક ઓયડી જોઈ નાખો.
હા હા, તો હું વીડી જોતા તો ઠેકાણું પડે તો.
હા જો હાડો તાર
હા,
હવે રખડવાના દાડા આયા છે, હવે હેડો આજે હવે.
અમન તો બાએ ઓઢા મારી નાખ્યા છે.
હવે રખડવાના દાડા છે ને.
પ્લેન સામાન ભર દો. હો,
હા તો હેડો. એ ઉભો થા લ્યા. ઉઠે આયા છે કે રૂમ ખાલી કરવો છે?
ઓયડી ખાલી કરવા કીધું. લા લા પેલા પેલા બધું
ઉભો થા. આ ઠેલા ભેલા ઉભા છે, ઠેલા ને ભેલા.
લે, ઉભો થા લે ભાઈ, ફટાફટ ઓયડી ખાલી કરવાની.
આ એક તો બા- બાએ ઓઢાય રાખ્યા છે, બાએ તો ઓઢાય રાખ્યા છે ને આ ત્રણ તપેલો છે, આપણે ઉપરા ઉપરાઈ કરી જેવું તો જેવું રાખે.
એ જૂના ચાલે હેડો તો હાલ પણ હજુ તો મકાન તો મેળ નહીં આવ્યો.
અને આપણે ખાલી કરવાનું લે હાલો. એટલે આ તો તમે શું કરીને આયા હાલ?
યાર, પણ હાલ નહીં આવ્યો તો જમીન ખાલી નહીં મકાનનું.
એક કામ કરો, બહાર તો કાઢી નાખો.
બસ આટો હવે આપણે બે તું હતો છે ને, મને કોઈ મેળ નહીં આવે વળી ચાલવા આવું તો કરશે તો હવે.
આ કઈ તકલીફ થઈ એ ઉપરા ઉપરા કરી છે.
હલો સુમા, હવે કોઈ મેળ નહીં આવ્યો. હલો,
એટલે એક તો ઓરડો બદલાવાનો કંટાળો આવે હું.
એટલે તમે શું હેડ્યા બે?
અમે આ ખાલી કરો રા.
તો અમે ખાલી કઈ થઈ ગયા છે?
એમને ચોય રાખ્યું કે ના રાખ્યું?
ના, હવે કોઈ ઠકાણું નહીં પડ્યું હતું,
ચમ તમે રાખવા તો મેલ્યા હતા લ્યા.
આપણા કરમમાં ભમરા પડ્યા એ.
પણ કોઈ મેળ નહીં આવ્યો તો સોમનાથ મેં કીધું, હું કહે સોમનાથ સામાન બદલાઈ દઈએ. સોમો કે હેડ કાલ લઈ રહ્યા હાલ.
આમ તાકજો, તાર રહેવું તો રહેજો ને, કોઈ ને અમાર ભેગા ને આવતા હોય ને મેળ આવે આપણે.
ચમ લે આને દોઢમાં બોલે.
એ આખા દોઢમાં નહીં બોલતા, પણ હા હું નોખા રહ્યો હવે બે.
આપણે યાર કોઈ
અમે અમાર બે નોખા થઈ જાવ તમે.
આપણે આપણે નોખી રાખ્યું સોમા હો.
હા, અમારા તમારે ગતું મેળ આવશે નહીં.
તો હાર હેડ મુરા છે, આપણે ચિંતા ના કર.
બસ તાર અમે નોખા રહ્યો બસ.
હા, તો તમે નોખા હેડ સોમનાથ ઉભો થા આપણે.
હા, લેડ તો આપણે લેડ.
હેડ હેડ આપણે મોર થાય.
તો આપણે હું હમણાં રાખીને આવ ખાલી તું જો ને.
એટલે પેલા બે જતા રહ્યા, હવે આપણે બે નું થાય?
તો કરશું હવે રૂમ તો ગોતી પડશે ને ગમે તે કરીને.
પેલા થેલો હેઠો મેલો અને ચોક રૂમ રાખી આવો.
હા હેડ, મારે એક હગો છે ને ફોન કરું છું, શું કે ઈ?
અને ઘણું ભાડું હોય એ ના રાખતા, આવ સસ્તું આપડે તો.
હા ફોન લાવજો, મારા રિચાર્જ નહીં. ફોન ઉપાડતો પણ મને નંબર યાદ નહીં.
કરો ફોન કરો.
પેલો મારો ભાઈબંધ છે ને એક, એને જઈને કહું એટલે એ કરી આલશે ફોન.
હા, રૂબરૂ ભેળા થઈ આવો.
હા તો એવું જ કરું હેડો, હું ફોન કયો કરું? એમાં ભાઈબંધ હારો છે મારો પાછો. તો તો અત્યારે શું કરશો હવે?
અત્યારે તો આજનો દાડે રહેવાનું કીધું કે સવાર જાજો એમ કીધું.
એવું તો હેડો, અત્યારે મેળ દો બધું સામાન.
સેમન તો પેક કરીને અંદર રાખી દે બધું, લે લઈ જા.
હા તો એટલે જ્યાં તાર ખાલી કરા દે ફટ લઈને પાણી હેડતા.
હા હા, બે બસ કા ભર દેવાના હોય.
હા ઉપાડી નહીં તો ઉપાડો, પણ તમે કોઈ મેપલો નહીં ખાતો.